નવસારી જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દેવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ પત્ની, બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા. ગઈકાલે એટલે કે જે પત્ની જે છે, જે સુનીતા જે આરોપી છે, એનો પતિ શિવાકાંત જે ટાઇફોઇડ થયો હોય અને ત્રણ ચાર દિવસથી હોસ્પિટલમાં હતો. એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત. ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના ના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા, ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા. અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર બે ત્રણ દિવસથી ડિસ્ટર્બ હતા, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ સાત વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની ચાર વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ, તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબાવવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. ત્યારે આ જે આરોપી સુનીતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી એ જતી રહેલી અને દીકરા પાસે, બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી. ત્યારે જે ફરિયાદી, જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો, એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, આજુબાજુ બધા બોલાવ્યા. બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં ત્રણસો બેમાં રહેતા હતા, તેને પણ બોલાવ્યા. પોલીસ પણ આવી. પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા. ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલા હતી. આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા, જેની ઉંમર વર્ષ સાઠ છે, હાલ નિવૃત્ત જીવન છે, તેણે વિગતવારની આપેલી અને જે આરોપી બેન છે સુનીતા, તેની હાલ પોલીસે ડિટેન કરેલા છે.
કેટલા વાગ્યાની ઘટના છે?
આ ગઈકાલે લોકો હોસ્પિટલમાં એના શિવાકાંત એની હોસ્પિટલમાં ગયેલા, ત્યારબાદ મોડી રાત્રે અગિયાર બાર વાગ્યાની આજુબાજુની ઘટના.
પહેલાથી કંઈક આવી રીતે કંઈક જોડાયેલા, કંઈક મંત્ર તંત્ર સાથે એવું કંઈક સામે આવ્યું?
અને એની જે ડિટેલ પૂછપરછ દરમિયાન થોડું એમને એવું કીધું કે થોડું પિતૃમોક્ષ માટે ને, પણ એવું કોઈ બસ એમને એવો ભેદી અવાજ આવ્યા ને પિતૃમોક્ષ માટે થઈ અને આવું કરેલાનું જણાય છે.
ઇન્દ્રપાલને ઈજા પહોંચી છે?
કોને? હા, ઇન્દ્રપાલને ઈજા પહોંચી છે.
ઇન્દ્રપાલને ઈજા?
ઇન્દ્રપાલને થોડીક શું કહેવાય, એને હાથમાં બચકું પણ ભરેલું છે અને એને ગ્લાસ પણ મારેલો છે. ઇન્દ્રપાલ કે જે મોટી ઉંમરના હોય તેને પણ ઈજા પહોંચી છે.
પોલીસે.
સર, અંધશ્રદ્ધા અધિનિયમની કોઈ કલમો લાગશે ખરી?
અત્યારે કરી રહ્યા છે.
ઓકે.